અંકલેશ્વર ગુજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ દશામાં સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન ઉત્સવમાં ફોર્મ વિતરણનો આજથી જ પ્રારંભ કર્યો છે. ફોર્મ મેળવવા માટે હાસોટ રોડ ઉપર ગુજ પેટ્રોલ પંપ ખાતેથી મેળવવાના રહેશે. અંકલેશ્વરમાં ગુજ સોશિયલ ગ્રુપ દ્વારા દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે સમૂહલગ્ન ઉત્સવમાં એકાવન નવ દંપતી એક મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડે છે, ત્યારે ગુજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ દસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે ગુજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાએ જણાવ્યું હતું કે સમૂહ લગ્નના ફોર્મ હાસોટ રોડ ઉપર રમણ મુરજીવાડીની સામે ગુજ્જો પેટ્રોલ પંપની ખાતે મેળવવાના રહેશે અને વહેલી તકે ફોર્મ ભરીને જમા કરાવવાના રહેશે.
સૌને નમસ્કાર. દર વર્ષની જેમ છેલ્લા દસ વર્ષથી ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. એ આયોજન આ વર્ષે દસમા સમૂહ લગ્ન માટે તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ દિન રવિવાર નક્કી કરવામાં આવેલ છે. તો બધાને જાન સારું, આ વખતે છે ને એ સ્થળ બી છે ગુંજ પેટ્રોલિયમ કરીને છે, રમણ મુરજીની વાડીની સામે ભરૂચી નાકા પર. દર વર્ષે આપણે જે જેમ કે આપણે ફરીથી કહી દઈએ કે દર વર્ષે જે છોકરીઓ જેના મા બાપ નથી, કોઈના મા નથી, કોઈના બાપ નથી, એને પ્રાધાન્યતા પહેલાં આપીએ. સર્વજ્ઞાતિ લગ્ન છે, કોઈ એમાં દરેક જાત જ્ઞાત જ્ઞાતિનો ભેદ છોડીને બધાને અમે લગ્ન કરાવતા હોઈએ. એ જ રીતે ખૂબ ધૂમધામથી લગ્ન કરવા જઈ રહ્યા છે. તો આપ સૌને વિનંતી કે આપ સૌ વહેલી વહેલાથી પહેલે ધોરણે આવીને ફોર્મ કલેક્ટ કરી જાય. સ્થળ ફરીથી બોલી દઉં છું કે ગુંજ પેટ્રોલિયમ, રમન મુરજીની બાડીની સામે, ભરૂચી નાકા, અંકલેશ્વર.
Dharmesh Rana, B H P news, Ankleshwar.